વલસાડ રૂરલ પોલીસની ટીમે સુગર ફેક્ટરી ઓવરબ્રિજ પાસેથી એક કારમાંથી પંચાવન હજાર પાંચસોના દારૂ સાથે બે મહિલાને ઝડપી કાર ચાલકને વોન્ટેડ જાહેર કર્યો. તારીખ અઠ્યાવીસ માર્ચ ગુરુવારના રોજ મળસ્કે ત્રણ કલાકે નોંધાયેલી ફરિયાદની સાંજે છ કલાકે મળતી માહિતી મુજબ રૂરલ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરતી હતી, જે દરમિયાન તેઓને બાતમી મળેલ કે એક car number G J zero six E D one two double એટમાં એક ઈસમ દારૂ ભરી સુરત તરફ જવાનો હોય તેમજ સાથે બે મહિલાઓ હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે રૂરલ પોલીસની ટીમે સુગર ફેક્ટરી ઓવરબ્રિજ પાસે બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસની ટીમ દ્વારા કાર ચાલકને ઊભી રાખવાનો ઇશારો કરતા કાર ચાલકે પોલીસની ટીમ ઊભેલી હોય તેના થોડે દૂર ઊભી રાખી કાર ચાલક કાર મૂકી ફરાર થઈ ગયો હતો. પોલીસની ટીમ દ્વારા કાર પાસે જઈ ચેક કરતા ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો, તેમજ પાછળની સીટ પર બે મહિલા બેસેલી જોવા મળી હતી. રૂરલ પોલીસની ટીમે કારમાં ચેક કરતા ત્રણસો સિત્તેર નંગ વિદેશી દારૂ મળી આવ્યો હતો. રૂરલ પોલીસની ટીમે ત્રણસો સિત્તેર નંગ વિદેશી દારૂ, જેની કિંમત પંચાવન હજાર પાંચસો, કારની કિંમત એક લાખ પચાસ હજાર મળી કુલ બે લાખ પાંચ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે લઈ કાર ચાલકને વોન્ટેડ જાહેર કરી પાછળ બેસેલી બે મહિલા અનિતાબેન ગુરુભાઈ ખલાસી તેમજ પરમિલાબેન પરમેશ્વરભાઈ રાજપૂતને ઝડપી કાર ચાલકને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ રૂરલ પોલીસે હાથ ધરી છે.